નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ઉત્તરાયણ પતંગ રશિયાઓના પતંગની આગાહી. હવામાન નિષ્ણાત પર પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે મકર સંક્રાંતિ પર માવઠું થાય એવી હાલત નેવું ટકા શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠું થઈ શકે છે. ઉત્તરાયણ દરમિયાન સવારના સમયે સારો પવન રહેશે. ઉત્તરાયણના બપોર સમયે પવન ઘટી શકે છે, પરંતુ ઉત્તરાયણના દિવસે પવન રહેશે. ઉત્તરાયણના દરમિયાન ઠંડા પવનો વહેશે. બાર અઢાર જાન્યુઆરી દરમિયાન માવઠાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. અમદાવાદમાં અગિયારથી ચૌદ જાન્યુઆરી દરમિયાન આંતરરાષ્ટ્રીય પવન મહોત્સવ બે હજાર પચીસમાં યોજાશે, લોકો જોઈ શકશે.
વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડના મોટા સમાચાર. બે હજાર પચીસમાં સસ્તા દરે અનાજ મેળવવામાં રાશન કાર્ડનું ઈ કેવાયસી જરૂરી છે. આધાર કાર્ડ અને આધાર કાર્ડની રજિસ્ટ્રેશન મોબાઈલ નંબરથી થઈ શકશે તમારું ઈ કેવાયસી. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ઝટકો, બે હજાર પચીસમાં રાશન નહીં મળે. જો તમારી પાસે કાર, ટ્રેક્ટર અથવા કોઈપણ ફોર વ્હીલર છે તો તમે રેશન કાર્ડ માટે ઉપયોગી છો. જો તમારી પાસે તમારા ઘરની રેફ્રિજરેશન અને એર કન્ડિશનર અથવા અન્ય લક્ઝરી વસ્તુઓ છે તે રેશન કાર્ડ માટે પાત્ર નથી. જો તમારા પરિવારમાં કોઈ સરકારી નોકરી કરતો હોય તો સમગ્ર પરિવારના રેશન કાર્ડનો લાભ નહીં મળે. જો તમારી પાસે સો યાર્ડથી વધુ જમીન હોય તમે રેશન કાર્ડ આપ્યો અયોગ્ય છો.
વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે બે હજાર પચીસમાં મોટો ફેરફાર આધાર કાર્ડ માટે. વર્ષ બે હજાર પચીસમાં આધાર કાર્ડ બનાવવાનું અઘરું બનશે. આધાર કાર્ડ બનાવવા એકસો એંસી દિવસનો સમય લાગશે. પાસપોર્ટની જેમ આધાર કાર્ડ પણ પણ વેરિફિકેશન કરવાનું રહેશે. નવા આધાર કાર્ડ માટે અરજી કરનાર વ્યક્તિનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. અઢાર વર્ષની ઉંમર પૂરી કરનાર યુવાનો માટે પ્રક્રિયા લાગુ થશે. વધુ આગળ વાત કરીએ કે બે હજાર પચીસમાં એક જ આધાર કાર્ડથી નવથી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિને પચાસ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા બીજાના સરકારી આઈડીનો ઉપયોગ કરતો જણાશે તો તેમને ત્રણ વર્ષની જેલ થશે અને પચાસ લાખનો દંડ કરવામાં આવશે. નવો કાયદો લાગુ થશે. વધુ આગળ વાત કરીએ કે બે હજાર પચીસમાં મોટા ફેરફાર. વર્ષ બે હજાર પચીસના ડિસેમ્બર મહિના સુધીમાં ગુજરાતના દરેક ખેડૂતોને દિવસે જ વીજળી પાવર આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે.
વધુ આગળ વાત કરીએ કે સાઠ વર્ષની કે તે વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને એક હજાર રૂપિયા, સાઠથી સિત્તેર વર્ષ અને એંસી વર્ષની વધારે ઉંમરના લોકોને બાર હજાર બારસો ને પચાસ રૂપિયાની માસિક અવશ્ય વર્ષ બે હજાર ચોવીસમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ ચૂકવવામાં આવશે. વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે બે હજાર પચીસમાં રેશન કાર્ડનો મોટો ફાયદો. જો તમે બીપીએલ, એપીએલ કે એએવાય ધરાવો છો, રેશન કાર્ડમાં છ મહિના સુધી અનાજ લેવા નથી જતા, તો તમને અનાજ મળવાનું બંધ કરી દેવામાં આવશે, એટલે કે તમારું રાશન કાર્ડ સાયલન્ટ કરી દેવામાં આવશે. તો વર્ષ બે હજાર પચીસમાં આવા સાયલન્ટ કરેલા રાશન કાર્ડ ફરી શરૂ કરવામાં આવે તો અનાજ આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે મફતમાં સ્માર્ટ વીજ મીટર લાગશે. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યો છે કે ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટર લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણ મહિના શરૂ થશે, જેમાં ગ્રાહકોએ કોઈ ખર્ચ ભોગવવાનો રહેશે નહીં. દરેક સ્માર્ટ મીટર નવ હજાર સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલયે વીજ વિતરણ કંપનીઓને ચૂકવવું પડશે. વધુ આગળ વાત કરીએ કે બે હજાર પચીસમાં રેશન કાર્ડનો મોટો ફાયદો. એનએફએસએ કાર્ડ માટે આવક મર્યાદા દોઢથી બે લાખ કરવામાં સરકાર વિચારણા કરી રહી છે. હાલ આવક મર્યાદા એક લાખ છે. સરકારના આવક મર્યાદા વધારવાના નિર્ણય બાદ કાર્ડ હોલ્ડરની સંખ્યા વધશે અને વધારે ખેડૂતો લાભાર્થી અને એમને રેશન કાર્ડ કાઢી આપવામાં આવશે. ચૂંટણી આવતા નવો નિર્ણય જાહેર કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે એક જાન્યુઆરીથી થશે મોટા ફેરફાર. એલપીજીના ભાવ દર મહિનાની પ્રથમ તારીખની જેમ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓનો રસોડા અને કોમર્શિયલ એલપીજી ગેસના ભાવમાં સુધારો કરશે અને નવા દરો જાહેર કરશે. કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી ઓગણીસ કિલોનો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘણા ફેરફાર કર્યા છે, પરંતુ દેશમાં ચૌદ કિલોનો કિચન સિલિન્ડરની કિંમતનો લાંબા સમયથી સ્થિર છે. આવી સ્થિતિમાં આ વખતે લોકો તેની કિંમતમાં ફેરફાર આશા રાખી રહ્યા છે. આ સિવાય ફ્યુઅલની કિંમતોમાં પણ ફેરફાર જોવા મળી રહ્યો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકો ધ્યાન આપે. મોટર વ્હીકલ રૂલ્સ ઓગણીસો નેવ્યાસી સ્પષ્ટપણે જણાવે છે કે કોઈ પણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા નંબર પ્લેટ પર કોઈપણ પ્રકારનું સ્ટીકર અથવા લેબલ ચોંટાડી શકશે નહીં, તે ગુનાના દાયરામાં આવે છે. વાહનોના કાચ કે બોડી પર કોઈપણ પ્રકારનું સ્ટીકર લગાવવા પર એક હજાર રૂપિયાનું ચલણ છે. તો નોંધણી અથવા નંબર પ્લેટ પર સ્ટીકર લગાવવા માટે પાંચ હજાર રૂપિયાનું ચલણ જોગવાઈ રહ્યું છે. વાહનો જાતિ, ધર્મ અને રેન્ક દર્શાવતા સ્ટીકરો અથવા લેબલ માટે વિવિધ રાજ્યો સમયાંતરે માર્ગદર્શિકા પણ જાહેર કરે છે. વધુ આગળ મહત્વની વાત કરી કે જમીન રીસર્વેમાં ભૂલોને લઈને સરકારનો મોટો નિર્ણય. ગુજરાતમાં જમીન રીસર્વે ભૂલોને લઈને સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. જમીનના રેકોર્ડ રીસર્વે પ્રોબ્લેમ્સની ક્ષતિ માટે નિર્ણય લેવામાં આવી રહ્યો છે. ક્ષતિ દૂર કરવા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અરજી કરી શકાશે. ક્ષતિનો દૂર કરવા માટે એક વર્ષનો સમય વધારો છે. સાથે સાથે ખેડૂતો ભારે વિવાદ બાદ સરકાર મુદત વધારી વધારી રહી છે અને રીસર્વેની કામગીરી માટે અનેક પ્રકારોની ભૂલ પણ સામે આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બે હજાર રૂપિયાનો હપ્તાની રાહ પૂરી, આ તારીખે ખાતામાં આવશે પૈસા, તારીખ નોંધી લેજો. ખેડૂતોને લઈને એક મહત્વનો સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે સરકારે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના શરૂ કરવામાં આવી હતી. દેશના તેર કરોડ વધુ ખેડૂતોને આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે અને ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ લાભની રકમ સીધી ખેડૂતના ખાતામાં મોકલે છે. આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ સરકાર દ્વારા અત્યાર સુધી અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે. હવે દેશના કરોડો ખેડૂતો ઓગણીસમા હપ્તાની રાહ જોઈને રહ્યા છે, પરંતુ દેશના ઘણા ખેડૂતો હપ્તાનો લાભ મેળવી શકતા નથી. વધુ આગળ મહત્વની વાત કરી કે રેશન કાર્ડ ધારકોને ધ્યાન આપે. સરકારે દેશભરમાંથી પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડ રદ કર્યા છે. ઘણા રેશન કાર્ડ ધારકોને તેમનું કેવાયસી ન કરાયું હતું. ઘણા લોકો નકલી રેશન કાર્ડ બનાવીને સરકારની યોજનાનો લાભ લઈ લઈ લેતા હતા. તમામ રેશન કાર્ડ ધારકનું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. કેન્દ્ર સરકારે આપી માહિતી જણાવ્યા મુજબ પીડીએસ સિસ્ટમમાં ઘણા ફેરફાર સામે સુધારો કરીને આધાર દ્વારા અને ડિજિટલાઇઝેશનથી ઈ કેવાયસીની વેરિફિકેશન કરીને કુલ પાંચ પોઈન્ટ આઠ કરોડ નકલી રેશન કાર્ડને રદ કર્યા છે. વીસ પોઈન્ટ ચાર કરોડ રેશન કાર્ડ ડિજિટલ થયા. અઠ્ઠાણું પોઈન્ટ સાત ટકા લાભાર્થીઓની ઓળખ બાયોમેટ્રિક દ્વારા ચકાસવામાં આવી રહી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડના અપડેટ નિયમ. વધુ પડતા ફ્રોડ રોકવા આધાર કાર્ડ સિસ્ટમ નામ બદલાવા કે સુધારવાની પ્રક્રિયા પહેલા કરતાં કઠિન બનાવવામાં આવી રહી છે. હવે આધાર કાર્ડ નામ ફેરફાર કરવા માટે ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે.
તમે આધાર કાર્ડમાં પછી ભલે આખું નામ બદલો કે પછી નામ કેટલા અક્ષરમાં ફેરફાર કરો છો એ કે થોડો ઘણો સુધારો કરવા માગો છો, બંને પરિસ્થિતિમાં તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેઝેટ નોટિફિકેશન સાથે ગ્રાહકોને પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરવાનો જરૂર રહેશે. બીજા આઈડી પ્રૂફમાં આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. આ માટે PAN card, voter I D, driving licence, service I D અને કાર્ડ અને પાસપોર્ટનો ઉપયોગ કરી શકો છો. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતના હિતના મોટો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. જે ખેડૂતોની તમામ જમીન સંપાદિતમાં જતી રહી હોય, જેમની પાસે જમીન ના હોય તેવા લોકો પણ ડવે ખેડૂતો ડોવાનું પ્રમાણપત્ર મેળવી શકશે. એક પાંચ બે હજાર ઓગણીસો સાઠથી અત્યાર સુધી જેમની જમીન સંપાદિત થઈ હોય તેવા કલેક્ટરની અરજી કરીને પ્રમાણપત્ર મેળવી શકશે. કલેક્ટર ખરાઈ કરી પ્રમાણપત્ર આપશે. આવું પ્રમાણપત્ર મળ્યા ત્રણ વર્ષ જે ખેડૂતોને જમીનની ખરીદી કરી લેવાનું રહેશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. સત્યાવીસ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોનું અંદર ભૂ આધાર રદ લાગુ કરવામાં આવી રહ્યું છે. જ્યારે મિત્રો, આ આધાર કાર્ડની જેમ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાઓનો કોડ હશે, રાજ્યોનો કોડ હશે, ઉપજિલ્લાઓનો કોડ હશે, આ સિવાય ગામડાઓનો પણ કોડ સામેલ થશે. જે ખાસ વિસ્તાર હશે, જે જમીન પ્લોટ હશે તેનું માપ લેવામાં આવશે અને ત્યાર પછી એક આઈડી નંબર આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવશે અથવા તો વિભાજિત કરવામાં આવશે પણ નંબર સમાન રહેશે. જ્યારે મિત્રો, તમે જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજી દ્વારા એટલે કે જીપીસીએના માધ્યમથી જમીન છે, પ્લોટ છે, એનું એક માપ લેવામાં આવશે. ત્યાર પછી પ્લોટની માલિક એમની ટોટલ ડિજિટલ લેવામાં આવશે અને ત્યાર પછી એક ચૌદ અંકનો જી આધાર નંબર જનરેટ થશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે અને આ નંબર નાખતાની સાથે જે જે જમીન હશે તેની તમામ ડિટેલ આવી જશે. આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ આવનારા દિવસોમાં અંદર બનાવવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ઝપટ પતાવી લેજો બેંકના કામકાજ. જાન્યુઆરીમાં ચાર કે પાંચ નહીં પણ પંદર દિવસે બેંકમાં રહેશે બંધ. બેંક યુઝર માટે મહત્વના સમાચાર છે. જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામ હોય તો તરત જ કરી લેજો, કારણ કે જાન્યુઆરી મહિનામાં બેંકો ચૌદથી પંદર દિવસ બંધ રહેવાની છે. જો તમે તેના દર અઠવાડિયે બીજા અને ચોથા શનિવાર તેમજ સાપ્તાહિક રજા રવિવારનો સમાવેશ થાય છે. જો કે આરબીઆઈની સત્તાવાર યાદી હજુ બહાર પાડવામાં આવી નથી.
વધુ આગળ મહત્વની વાત કરીએ, ખેડૂતોને હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કરીને વિના ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોના પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી રહી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં ત્રણ પોઈન્ટ એક હજાર રૂપિયા લાખની રકમ ફાળવવામાં આવી રહી છે. વધુ આગળ વાત કરીએ કે સસ્તા સોના ચાંદી માટે યોજના.
જો તમે સોનાનું રોકાણ કરવાનું પસંદ કરો છો તો તે ભારતીય રિઝર્વ બેંક તમારા માટે એક સુવર્ણ તક લઈને આવી રહી છે. ભારતીય રિઝર્વ બેંકની સોવરિન ગોલ્ડ બોન્ડ સ્કીમ બે હજાર ત્રેવીસ ચોવીસની શ્રેણી આઈવી બાર ફેબ્રુઆરીથી સબસ્ક્રિપ્શન માટે ખુલી રહી છે. આ સ્કીમ હેઠળ ગોલ્ડ બોન્ડ સ્કીમમાં સોળ ફેબ્રુઆરી સુધી રોકાણ કરી શકો છો. આ સ્કીમ હેઠળ તમે ઓછામાં ઓછું એક ગ્રામ સોનું ખરીદી શકો છો. આ સ્કીમમાં રોકાણ કરીને ચોવીસ કેરેટ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ ટકા શુદ્ધ સોનાનું રોકાણ કરી શકો છો. જ્યારે તમે આ સ્કીમમાં ઓનલાઈન રોકાણ કરો છો તો તમે પ્રતિ ગ્રામ પચાસ રૂપિયાનો વધારો ડિસ્કાઉન્ટનો લાભ મળે છે. એક વ્યક્તિ નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછું એક ગ્રામ અને વધુમાં વધુ ચાર કિલો સોના ગ્રામ ખરીદી શકે છે.
છેલ્લે વાત કરીએ કે આજના ખેડૂત સમાચાર. એક ફેબ્રુઆરી મહિનામાં સામાન્ય કરતાં ઓછું તાપમાન રહેશે. આ વર્ષે વરસાદનું વધુ પડશે, હવામાન વિભાગે સત્તાવાર આગાહી કરી છે. સરકારનું ઘઉં વેચાણ વધી રહ્યું છે. કુલ પંચોતેર લાખ ટન બજારમાં સરકારે ઠાલવ્યા છે. હવે ચૂંટણી સુધી બાજરીના ભાવ વધવાની સંભાવના ઓછી. ઉનાળુ વાવેતર વધવાની ધારણા. નવા જીરુની આવક થતાં હજી દસ દિવસોમાં સમય લાગશે. જીરુમાં ધીમી ગતિએ ભાવ ઘસાઈ રહ્યા છે. ઊંચા ભાવો સાત હજાર છસો સુધી પહોંચી ગયા છે.
Yeah.